બેનો, દિવાળી પછીની નવી અપડેટમાં જુઓ, સાડી આવી ગઈ છે તોરલમાં. એકદમ નવું કપડું, લૂઝ કાપડ અને એકદમ બજેટ ફ્રેન્ડલી. માત્ર ને માત્ર છસો પચાસમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની સાથે સાડી મળી જશે અને બાંધણી પ્રિન્ટેડ રહેવાની છે. આમ જુઓ, જબરદસ્ત ડિઝાઇન. ખાલી તમને આગળ પીસ આખો ઓપન કરીને બતાવું છું. લાસ્ટમાં આના કલર પણ જોવાના છે. અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો, જેથી ડેઈલીની અપડેટ તમને બધાની પહેલાં મળે. જુઓ ખાલી પલ્લુ, એકદમ જબરદસ્ત પલ્લુ આપેલો છે. ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે અને એકદમ માખણ કાપડ રહેવાનું છે, જુઓ. અને આ રહેવાની છે લાઇનિંગમાં વિવિંગ, બહુ જ મસ્ત કાપડું છે. તમે ડેઈલી વેરમાં પહેરવીને તો પણ ચાલે અને કંઈક આવે જ આવે ફંક્શનમાં પહેરવીને તો પણ નાના મોટા ફંક્શનમાં ચાલે ને એવી સાડી રહેવાની છે. અને બાંધણી પાવડર કાપડમાં માત્ર ને માત્ર છસો પચાસમાં ઓલ ઇન્ડિયામાં તમને ફ્રી શિપિંગ, ઘર બેઠા એક સાડી મળી જશે. આના કલર જોવાના છે. આગળ આગળ બન્યા રહેજો વિડીયોમાં અને આવી જ અપડેટ ડેઈલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ રહેવાનું છે બ્લાઉઝ, જેવો પટ્ટો રહેવાનો છે આગળની સાઈડ એવું જ બ્લાઉઝ રહેવાનું છે. જો, જબરદસ્ત પાવડર કાપડમાં સાડી રહેવાની છે અને આના કલર પણ આપણે જોવાના છીએ આગળ. ચાલો, આમના કલર પણ હું તમને બતાવી આપું. બહુ જ મસ્ત કલર રહેવાના છે. ડબલ શેડમાં સાડી રહેવાની છે. જે કલર તમને પસંદ આવે એનો સ્ક્રીનશોટ લઈને આપેલા નંબર ઉપર ઓર્ડર બુક કરાવો. અન્યથા શોપની વિઝિટ કરવાની છે તો સ્ક્રીન ઉપર પૂરું એડ્રેસ આપેલું છે, તો શોપની અવશ્ય વિઝિટ કરજો, જેથી બહુ બધું કલેક્શન તમને જોવા મળી જાય. જુઓ, એકથી એક કલર બહુ જ મસ્ત ફાઇન રહેવાના છે. જેમને ઘરે મેરેજ ફંક્શન છે, લેતી લેતીની સાડી જોઈએ છે, તો અમારી શોપની જરૂરથી વિઝિટ કરો. જુઓ, જબરદસ્ત પીસ રહેવાના છે. જે પણ તમારો કલર ફેવરેટ હોય, જે કલર તમારે જોઈએ છે એનો સ્ક્રીનશોટ લ્યો અને આપેલા નંબર ઉપર તમારો પીસ ઓર્ડર બુક કરાવો. લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા નહીં કે રહી ગયા. જો, જબરદસ્ત સાડી, પાસથી કલર પેટર્ન બતાવી દો. જબરદસ્ત પીસ રહેવાના છે અને આવું જ કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી દરરોજની અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો મળીએ નવા વિડીયોમાં, તબ તક રાધે રાધે.